જ્યારે ભેંસ વિયાય ત્યારે પાડું હોય એને સૌથી પહેલાં એનું ખીરું, જે ખીરું છે એ પહેલાં એને ધવરાવવું જરૂરી છે, જેનાથી આ પાડું રહ્યું એનું ગ્રોથ સારો થાય, એનો વિકાસ સારો થાય. ભેંસનું ખીરું એને સૌથી પહેલાં પીવરાવવું જરૂરી છે. જ્યારે ભેંસના શરીરનું તાપમાન, એનું ટેમ્પરેચર ઘટી ગયું હોય ત્યારે આ રીતે ધુમાડો કરીને તેને તેનું ટેમ્પરેચર વધારવાની કોશિશ કરાય.
આપણે જ્યારે ગમે એ પશુ હોય જ્યારે તાજું વિયાણેલું હોય, આ તાજું વિયાણેલું છે અને આમાં અને આ જે ભેંસ છે એ બેમાં ઘણો તફાવત હોય છે, કારણ કે આજ આ જે ભેંસ છે એનું ટેમ્પરેચર મેન્ટેનન્સ એટલે કે જેટલું રેગ્યુલર હોવું જોઈએ એટલું જ છે. અને આ જે ભેંસ છે એ અત્યારે તાજું વિયાણેલું છે એટલે આનું જે ટેમ્પરેચર હોય એ અત્યારે આ ઠંડી પડી ગઈ છે, બરાબર? એટલે ઠંડી પડી હોય ત્યારે, તાજું વિયાણેલું હોય ત્યારે એક આ રીતનો આપણે દેશી કોથળો હોય છે, કોથળાનો તમે જે એને એનો ધુમાડો આપો ને તો ઘણી રાહત રહે છે.
નાનું પાડું કે વાસરું હોય જેને ખાતા ન આવડતું એને ખાતા શીખવાડવા માટે આ દેશી તકનીક છે, આનો ઉપયોગ તમે કરી શકો. નાના પાડું કે વાસરું એ આનાથી જલ્દી ખાતા શીખે છે.